જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Creta જોઈ રહ્યા છો, આ creta વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. 2017 ને પાંચમા મહિનાના મોડલની તમને આ ગાડી જોવા મળી રહેશે. પાર્સિંગ GJ 3 રાજકોટનું પાર્સિંગ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. આ creta ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે, તેથી ઘંટડીનું બટન ઓન કરી દો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા આ વોટ્સએપ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. ફર્સ્ટ ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 86,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી છે. ગાડીની કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે ભાઈને ફોન કરીને આ ગાડીની કિંમત જાણી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 86,000 કિલોમીટર ચાલેલી છે. બે છાવી તમને જોવા મળશે આ ગાડીની. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ creta વેચવાની છે. ટાયર પણ નવા જ નાખેલા છે. આ ગાડીની તમને બે છાવી જોવા મળશે. પાર્સિંગ રાજકોટનું પાર્સિંગ જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. ઇસ્કોન મોલ, 150 ફીટ રિંગ રોડ, રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ ગાડીની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મોબાઈલ નંબર આપેલો છે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9723594091 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમને ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, પરફેક્ટ ગાડી છે. નંબર 1 કન્ડિશન, ટોપ કન્ડિશનની અંદર આ creta જોવા મળી રહેશે. કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે આ creta વેચવાની છે.